શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને કચ્છ જિલ્લા સહિત ગાંધીધામમાં પણ ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસની માનવતા સામે આવી છે. પોલીસ દ્વારા જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો શૈલી અને સિંધી સમાજના અગ્રણી દાદાકુમાર રામચંદાણીના સહકારથી ગત રોજ ફૂટપાથ પર રહેલા લોકોને ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. કાયદાનું કડકપણે અમલ કરાવતી ખાખીની પાછળ માનવતા પણ રહેલી છે અને તે વાતની પ્રતીતિ ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસે કરાવી છે. પોલીસની આ માનવતાનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે ગાંધીધામ city traffic P I V R Patel, P S I D J Prajapati સહિત સિંધી સમાજના અગ્રણી દાદાકુમાર રામચંદાની, જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો શૈલીના યુડી ડોક્ટર સુનીતા દેવનાની, પ્રમુખ ભારતી માખીજાણી સાથે સમગ્ર city traffic police staff footpath પર નાના બાળકો સાથે ઠંડીમાં ઠૂંઠવતા લોકોને ધાબળા ઓઢાડી રહ્યા છે. પોલીસની આ કામગીરીને લોકો બિરદાવી રહ્યા છે, તેમજ સોશિયલ મીડિયામાં આ વિડીયો શેર કરી પોલીસની આ કામગીરીને બિરદાવી રહ્યા છે.